સુરતમાં 31 ડિસેમ્બરને લઈ ઉજવણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સુરતમાં આવશે રશિયાના આર્ટિસ્ટ અને સૌથી મોટી ડિસ્પ્લેની સંગાથે જંગલ થીમ પર યોજાશે ન્યૂ યર પાર્ટી. સુરતમાં 31 ડિસેમ્બરની ઉજવણીની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. સુરતમાં આવશે રશિયાના આર્ટિસ્ટ, સૌથી મોટી ડિસ્પ્લેની સંગાથે જંગલ થીમ પર યોજાશે ન્યૂ યર પાર્ટી. રશિયનોની વચ્ચે સુરતીઓ નવા વર્ષની ઉજવણી કરશે. ખાણી પીણી માટે શોખીન સુરતી લાલા માટે અનોખી વ્યવસ્થા એક સાથે કરવામાં આવી છે. એક સાથે 15,000 લોકો ભેગા મળી શકે તેવું આયોજન કરાયું હતું. 31 ડિસેમ્બરની ઉજવણી દરમિયાન મહિલાઓ માટે મહિલા બાઉન્સર્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ડોક્ટરોની ટીમ અને એમ્બ્યુલન્સ પણ તૈનાત રહેશે.
આપકા નામ?
जी, मेरा नाम वैभव दुग्गड़ है। फैल्कन एंटरटेनमेंट का ओनर हूँ मैं। हम लोग इवेंट ऑलरेडी करते रह रहे काफ़ी सालों से। तो अभी 31 दिसंबर का न्यू ईयर का इवेंट हम लोग यहाँ SD Jain sports ground जो वेसू में है, यहाँ करने जा रहे हैं। आशा है कि ये इवेंट पूरा surat का सबसे बड़ा और सक्सेसफुल इवेंट होगा ये। इसमें हमने हमारे पब्लिक के लिए भी और हमारे जो आर्टिस्ट है सब, हमारे बाहर इंटरनेशनल आर्टिस्ट आ रही है, एक डीजे कैमिला है जो मीन्स टुमारोलैंड, फिर उसके बाद सनबर्न, बाकी सब जगह पे उन्होंने ऑलरेडी प्ले कर चुका है। उनके बाद वो सीधा आ रहे हैं हमारे यहाँ surat फर्स्ट टाइम। तो वो चीज़ हमने रखी हुई पब्लिक के लिए। उसके बाद जंगल थीम पे पूरा इवेंट है हमारा, तो जंगल थीम के हिसाब से पूरा डेकोर रहेगा, सेल्फी बूथ्स रहेगी उस टाइप में, और भी बहुत कुछ हमने रखा हुआ है। जैसे कि हमने सेंटर में पब्लिक के लिए सेंटर में MI बार का हमने पूरा जो पेड़ बनाया जंगल थीम में, उसके हिसाब से पूरा हमने उनके लिए मॉकटेल बार बनाया हुआ है कि जो भी एनर्जी ड्रिंक है हमारी एस्ट्रिन की, उसमें दो वेरिएंट है, क्लासिक है जो रेडबुल जैसी उस टाइप की आती है बाकी, और एक जो दूसरी है एनर्जी ड्रिंक है वो है वर्जिन मोहितो फ्लेवर की। तो उसमें जो भी रहेगा दोस्तों, उसमें मॉकटेल बार भी रहेगा हमारे यहाँ पर कि पब्लिक वो भी कंज्यूम कर पाए। वैसे लाइटिंग वगैरह पूरा डेकोर वगैरह से लेके A to Z हमारा सबसे सुपर फुल इवेंट होने वाला है।
કોમિલ કોલડિયા.
શું કહેશો, 31ની ઉજવણી થઈ રહી છે, કઈ રીતે તમે પાર્ટિસિપેટ કરી રહ્યા છો?
આની અંદર એઝ અ ઓર્ગેનાઇઝર અમે જોડાયેલા છીએ. અમારી કંપનીનું નામ છે એસ્ટ્રીન the stardom drink. હવે એ અમારી કંપની બેઝિકલી ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરે છે એઝ અ એનર્જી ડ્રિંકની અંદર. ઇન્ડિયાની અંદર એવી કોઈ કંપની નથી જે આવી રીતના આપણી કન્ટ્રીને રિપ્રેઝેન્ટ કરતી હોય. અને અમારી પ્રોડક્ટને લોન્ચ કરવા માટે અમે પોતે એક ઇવેન્ટ કરી રહ્યા છીએ 15,000 લોકોની સામે, જેથી કરીને લોકોને ખબર પડે કે આપણી ભારત દેશની અંદર આવી પણ એક કંપની છે જે આવી રીતના ભારતનું નામ રોશન કરે છે.
યુવાધનને શું કહેશો, ખાસ કરીને 31ની ઉજવણી કરે અને એમાં તમારું એનર્જી ડ્રિંક્સ કેવું લાગે?
યુવક માટે તો આપણે એટલું કહી રહીએ કે આપણે ઇન્ડિયાની બ્રાન્ડને, કોઈ પણ બ્રાન્ડને જે ઇન્ડિયન હોય એમને રિપ્રેઝેન્ટ કરો, એમનું મતલબ યુટિલાઇઝ કરો, બહારની કોઈ અધર બ્રાન્ડ પીવા કે કન્ઝ્યુમ કરવા કરતાં.